સુરતની લોકપ્રિય લિટલ ચેમ્પ નર્સરીની વેસુ, અલથાણ અને ભીમરાડ શાખાઓ દ્વારા તારીખ 11મી જાન્યુઆરીએ સરસાણા પ્લેટિનમ હોલમાં તેના 15મા વાર્ષિક સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનો ઉત્સાહભેર ભાગ લીધો છે. સુરતમાં શિક્ષણ ક્ષેત્રે અને તેમાં પણ નાના બાળકો માટે પ્રતિષ્ઠિત અને લોકપ્રિય એવા લિટલ ચેમ્પ નર્સરી દ્વારા વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ હતી. આખું વર્ષ લિટલ ચેમ્પ નર્સરી ઉજવણીનું કેન્દ્ર રહ્યું છે, જ્યાં દરેક બાળકને વિવિધ કાર્યક્રમો અને તહેવારોમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરાય છે. વાર્ષિક દિવસ માત્ર એક પરાકાષ્ઠા નથી, પરંતુ સિદ્ધિઓ, પ્રતિભા અને આનંદથી ભરેલા વર્ષની ઉજવણી છે. તો લિટલ ચેમ્પ નર્સરીના 225થી વધુ લિટલ ચેમ્પ્સે સ્ટેજ પર હાજરી આપી સાંસ્કૃતિક નૃત્ય પ્રદર્શન દ્વારા તેમના વિવિધ પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર નિખિલ શાહ, વિશેષ અતિથિ તરીકે મંથન દેસાઈ, ધર્મેન્દ્ર સવાણી અને વસંત ઠુમર સહિતનાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો લિટલ ચેમ્પ નર્સરીના માલિક અને સ્થાપક નિધિ એસે ભારપૂર્વક જણાવ્યું હતું કે અમે એવું વાતાવરણ ઊભું કરવામાં માનીએ છીએ જ્યાં દરેક બાળક મૂલ્યવાન અને પ્રશંસાનો અનુભવ કરે. આખું વર્ષ અમે વિવિધ ઉજવણીનો ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ, તેમ ઇનામો અને પુરસ્કારોની સુવિધા આપીએ છીએ. પ્લેટિનમ હોલ માત્ર સ્ટેજ પર પરફોર્મન્સ જ નહીં, પરંતુ લિટલ ચેમ્પ નર્સરીની સર્વગ્રાહી વિકાસની ફિલોસોફીની પરાકાષ્ઠાનું સાક્ષી બન્યું છે, જેમાં દરેક બાળકની વિવિધ પ્રતિભાઓ અને સિદ્ધિઓની ઉજવણી કરાઈ હતી.
બેન.
મારું નામ દીપ્તિ છે.
દીપ્તિબેન, કઈ સ્કૂલ સાથે આપ જોડાયેલા છો અને કેટલા વર્ષથી?
હું લિટલ ચેમ્પ નર્સરીથી સાથે છેલ્લા 13 વર્ષથી જોડાયેલી છું.
ચેમ્પિયનો નાના છે, મોબાઈલ યુગનો જમાનો છે, આઉટડોર ગેમ બંધ થઈ ગઈ છે, એનાથી દૂર રાખવા માટે શું કરો છો તમે?
અમે છોકરાઓને અલગ અલગ એક્ટિવિટી જેમ કે સ્પોર્ટ્સ કરાવડાવીએ છીએ, પછી મોબાઈલથી દૂર રાખવા માટે અમે મોટર સ્કિલ છે, અલગ અલગ એક્ટિવિટી જેમ કે સ્પોર્ટ્સ ડે કરાવીએ છીએ, કોન્સેપ્ચ્યુઅલ સ્ટડી કરાવીએ છીએ, અલગ અલગ ફેસ્ટિવલ્સ આવે છે ત્યારે એની પર કેવી રીતે વર્ક કરવાનું છે તે બધું શીખવાડીએ છીએ.
બેન, આજનો જે કાર્યક્રમ છે એના વિશે થોડી માહિતી આપો.
આજે જે અમારો છે તે 15મો વાર્ષિક મહોત્સવ છે. જેમ કે અમે આજે વાર્ષિક મહોત્સવ, તમે જાણો છો કે આપણે ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી આવ્યા હતા, એટલે અમે આ થીમ આ વખતે અમે એ રીતે રાખ્યું છે, કારણ કે આપણે રામાયણ અત્યારે અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ થઈ રહ્યું છે, રામ મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો એના માટે અમે અહીંયા આગળ એક રામાયણ રામ ભગવાનને આવકાર કરવા માટે એક ડાન્સ રાખ્યો છે. પ્લસ અમે અમારા છોકરાઓ પાસે અલગ અલગ થીમના અકોર્ડિંગ અમે લોકોએ એમની પાસે ડાન્સ કરાવડાવીએ છીએ, જેમ કે પંજાબી છે, ભાંગડા છે, એ પંજાબી ભાંગડા છે, પછી મરાઠીનો ફોક ડાન્સ છે, એવી રીતે અલગ અલગ ગુજરાતી ગરબા છે, એવી રીતે.
બેન, છેલ્લો બેન, આપની સ્કૂલનો પરિચય.
મારું નામ સમીર બંસીકર છે અને હું લિટિલ ચેમ્પ નર્સરી સાથે જોડાયેલો છું.
અત્યારના જે વાલી મિત્રો જે કાર્યક્રમમાં ઉપસ્થિત છે, નાના ભૂલકાઓ ઉપસ્થિત છે, શું અમારી ચેનલ દ્વારા શું કહેશો?
ખાસ કરીને એમને એ જ જણાવવાનું કે છોકરાઓ આજની તારીખમાં તમે જ્યારે જોવો છો, છોકરાઓ પેરેન્ટ સાથે બહુ ટાઈમ સ્પેન્ડ કરતા નથી. તો છોકરાઓને એ લોકો સપોર્ટ કરે ભણવામાં એઝ વેલ એઝ જે આવી એક્ટિવિટીઝ છે. ખાસ કરીને અમારા સ્કૂલમાં થ્રુ આઉટ the year, આખું વર્ષ કંઈ ને કંઈ સેલિબ્રેશન હોય છે. તો એ સેલિબ્રેશન ત્યારે જ પોસિબલ છે જ્યારે પેરેન્ટ્સનો ઇક્વલ સપોર્ટ હોય છે. એટલે અમે ઓલવેઝ પેરેન્ટ્સને રાખીને જ બધા પ્રોગ્રામ કરીએ છીએ, ભલે પછી એ પેરેન્ટ્સ હોય કે પછી દાદા દાદી હોય, કેમ કે દાદા દાદીના, ગ્રેન્ડ પેરેન્ટ્સના થ્રુ પણ એકદમ સ્ટ્રોંગ ડિસિપ્લિન, મેનર્સ, સંસ્કાર બધું આપવામાં આવે છે. એટલે વગર પેરેન્ટ્સના સપોર્ટે તો છોકરાઓ આગળ વધી નહીં શકે, પણ પેરેન્ટ્સ અને છોકરાઓ, બાળકો, એ બંનેનું કોમ્બિનેશન સાથે જ અમે કોઈ બી ચીજથી પછી આગળ વધીએ છીએ.
વેસુ, અલથાણ અને ભીમરાડમાં શાખાઓ ધરાવતી લિટલ ચેમ્પ નર્સરી નાના ભૂલકાઓને શિક્ષણ અને સંસ્કાર પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે. સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની સાથે લિટલ ચેમ્પ નર્સરીનો હેતુ એક એવું વાતાવરણ બનાવવાનું છે જ્યાં દરેક બાળક વિકસી શકે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.